સમસ્ત બાવળીયા વાળંદ પરિવાર આયોજિત સુરાપુરા દાદા સતીમાં સાનિધ્યમાં ઢેઢાલ ગામે હાલમાં પાટોત્સવ નિમિત્તે તારીખ 29/11/2024 શુક્રવાર રાત્રે ભવ્ય ડાયરો રાખેલ. તારીખ 30/11/2024 શનિવારે પાટોત્સવ નિમિત્તે પ્રસાદ નિમિત્તે સૌ બાવળીયા વાળંદ પરિવાર તેમજ ઢેઢાળ સમસ્ત આખું સર્વે જ્ઞાતિ સમાજ સૌ બાવળીયા વાળંદ પરિવાર આયોજિતમાં પ્રસાદ લીધો હતો અને આનંદ ઉત્સાહ જણાઈ આવેલ. સમસ્ત બાવળિયા વાળંદ પરિવાર આયોજિત ટીમ જિગ્નેશભાઈ નટુભાઈ બાવળિયા, વિજયભાઈ બાવળિયા, દિલીપભાઈ પારેખ બાવળા, રસિકભાઈ બાવળિયા, ચંદ્રકાંતભાઈ બાવળિયા, રાજુભાઈ બાવળિયા સાણંદ, સંજયભાઈ વઢવાણ તેમજ સૌ બાવળિયા પરિવાર દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
ધરમના ઠેકાણા રે દાદો મારો મેલી ગયા રે લો. કેવાણ્યા વાળા ગાયુના રે ઢોર.